નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના સીંગવડ નગરમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો નગરમાં તેમજ વિસ્તારમાં કેટલાક ગામોને બાનમાં લઈ અને ચોરીઓ કરતા તત્વોની ધરપકડ કરવા બાબતે સીંગવડ નગરમાં ગ્રામજનોએ રંધીકપુર સબ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબને અરજી આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના સીંગવડ નગરમાં તેમજ વિસ્તારોમાં કેટલાક ગામોમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો બાનમાં લઈ ચોરીઓ કરતા તત્વોની ધરપકડ કરવા બાબતે સીંગવડ સબ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબને સીંગવડ નગરના નગરજનો, યુવાનો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અરજી આપવામાં આવી હતી અને હોમગાર્ડ અને ગ્રામ રક્ષક દળ જવાનો હોવા છતાં સીંગવડ બજારમાં ચોરી થાય છે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને છેલ્લા કેટલાક ઘરોમાં રહેઠાણોને નિશાન બનાવી તસ્કરોએ ચોરીઓ કરી છે અને કેટલાક અરજદારો અરજી પણ આપવામાં આવે છે. તાત્કાલિક ધોરણે યોગ્ય તપાસ થાય અને ગુનેગારોની ધરપકડ કરવામાં આવે તેવી પીએસઆઈ ચૌધરી સાહેબની ધારદાર રજૂઆત આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. આમ રંધીકપુર પોલીસ સ્ટેશનનું પેટ્રોલિંગ શોભાના ગાંઠિયા સમાન હોય તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ, દાહોદ.